કઈ ઘટે. દિવસ કરતા રાતે એવું લાગે છે ને કે હું ક્યાંક રાજમહેલમાં કંઈક શાહી પ્રોગ્રામમાં છું એવું લાગે છે, પણ ખરેખર આ રાજમહેલ છે, અમારા કૃષ્ણ ભગવાનનું રાજમહેલ છે, અમારા શામળાજીનું રાજમહેલ છે. બહુ
સાક્ષાત દ્વારકા નગરી છે.
ઠાકોરજીની કૃપા થઈ ગઈ આમ rajkot ઉપર, એવું સરસ બને બધાને rajkot વાસીને અસલ લાભ મળ્યો છે એમ.
અને
બહુ સરસ, સાક્ષાત પ્રભુ બિરાજે પછી કઈ ઘટે નહીં.
અમને તો એમ થાય છે કે અમે અહીંયા વ્રજમાં જ આવી ગયા એવું લાગે છે, જાણે વ્રજમાં આવ્યા હોય ને એવું લાગે છે.
શ્રીજી બાબા ખુદ અહીં પધાર્યા છે. અત્યારે ધજાજીના રૂપમાં શ્રીજી બાબા ખુદ અહીં પધારેલા છે. સૌભાગ્યશાળી રાજકોટના લોકો બહુ સૌભાગ્યશાળી છે. અલૌકિક આયોજન કરો, લૌકિક તો બધા કરવાના છે, અલૌકિક આયોજન કરો.
હેલો, તો કેમ છો બધા મજામાં? હું આવી ગયો છું પાછો our rajkot તરફથી નવી માહિતી અને નવા અંદાજ સાથે. તો આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું કે vrindavan dham અને દિવસના તેના દ્રશ્યો અને તેના વિશેની માહિતી. અને અત્યારે આપણે આવી ગયા છીએ પાછા ત્યાં જ vrindavan ધામમાં. અને તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે. અને આજે ભાઈ કહેવાય ને કે આજથી બધા પ્રસંગો શરૂ થવાના છે. ફૂલ ટ્રાફિક છે, હજી દર્શન માટેનું છે ને હજી ગેટ ખુલ્લો નથી અને પબ્લિક રાહ જોઈ રહી છે કે ક્યારે દર્શન માટેનું ખુલે અને અંદર જઈને દર્શન કરે. 4:30 વાગે ગેટ ખુલશે અને 8:30 વાગે ક્લોઝ થઈ જશે. તમે જોઈ શકો છો બહોળી માત્રામાં ગામો ગામથી કહેવાય ને કે બધી જગ્યાથી પબ્લિક આવ્યું છે દર્શન કરવા માટે. અને ભાઈ આપણે બી દર્શન કરવાના છે. અને તમને છે ને નાઇટનો મસ્ત વ્યૂ બતાવીશ. દિવસનો તો મેં તમને બધાને બતાવ્યું કે દિવસનું આખું vrindavan dham કેવું લાગતું હતું, પણ તમને નાઇટનો વ્યૂ બતાવીશ કે નાતે vrindavan ધામની કંઈક અલગ જ આમ કહેવાય ને વાઇબ આવે છે. આખું પાર્કિંગ છે અને ઓલી બાજુ ફૂલ ટ્રાફિક છે કે ક્યારે ગેટ ખુલે અને ક્યારે અંદર દર્શન કરવા જાય. તો તમે છે ને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. તમને આખા નાઇટના વૃંદાવનના દર્શન કરાવીશ. કે તમે જોઈ શકો છો હવે ગેટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને બધું પબ્લિક છે દર્શન કરવા માટે જઈ રહ્યું છે અને ફૂલ ટ્રાફિક છે, કેમ કે ભાઈ અંદર ભીડ એટલી બધી થઈ ગઈ છે ને અને ફૂલ ટ્રાફિક છે. હજી ગાડીઓ આવી રહી છે જેમ તમે જોઈ શકો છો. અને ભાઈ આ બાજુ આખું પાર્કિંગ છે, સામે ઓલું ફોર વ્હીલનું પાર્કિંગ છે. અને આ જેમ કે મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે બધાય ભગવાનના મંદિરના દર્શન થઈ જશે. ગિરિરાજ પર્વત, દ્વારકાધીશ મંદિર, શ્રીનાથજી મોતી મહેલ, શામળાજી મંદિર, શ્રીજી બાવાના પ્રેમ મંદિર અને ભાઈ ડાકોર મંદિર ના ભવ્ય દર્શન આપણે કર્યા હતા ઓલા આગળના વિડીયોમાં. પણ હવે આપણે નાઇટમાં દર્શન કરશું. જેમ કે તમે જોઈ રહ્યા છો અમે લોકો અંદર આવી ગયા છીએ. તમે વ્યૂ જો આમ જો ધીમે ધીમે રાત પડી રહી છે અને એમ વ્યૂ જોરદાર આવતું જાય છે. હજી તો આમ કહેવાય ને તમને આખું વૃંદાવનનું નાઇટનું વ્યૂ બતાવવાનું છે અને ભાઈ જોરદાર મજા આવવાની છે. આ બધું પાણીની બોટલની સુવિધા રાખેલી છે, બાજુ મસ્ત મજાનું ઝુમર છે. આહા, શું વાઇબ આવે છે જોરદાર. અને અમે બીજા ગેટેથી એન્ટ્રી કરી છે, ઓલી બાજુ ફૂલ ટ્રાફિક હતો એટલે અમે વીઆઈપીમાંથી આવ્યા છીએ. અને ભાઈ નો સ્મોકિંગ એટલે ધ્યાન રાખવું. ટ્રાફિક વધી ગયો છે ને એટલે વારા ફરતી વારા ગેટ ખોલે છે અને આવવા દે છે અને જવા દે છે એવી રીતે, એટલે અંદર ભીડ ના થાય. આ છે આપણા ગોવર્ધન પર્વત, જોઈ શકો છો તમે, આમ જોરદાર છે. જો પબ્લિક આવી રહી છે, કહેવાય ને કે આ એક સગાઈ માટે આટલું બધું આયોજન કર્યું છે, જોરદાર છે ઓ ભાઈ. આમ જો તમે જોઈ શકો છો BNRR, શું વાત છે. કેમ કે અમે અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે. વ્યૂ જો તમે જોરદાર, અલગ જ આમ કહેવાય ને વાઇબ આવે છે ઓ ભાઈ. તમે વ્યૂ જો, આમ જો આ બોટ છે અંદર છે ને ભાઈ ગુલાબના પાંદડા પાથરેલા ભાઈ, બધે જો તમે નદીમાં કાંઈ ઘટે નહીં. હા, શું વાત છે ભાઈ. અને જો લોકો આવી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. આ બાજુ પાણીની સુવિધા રાખેલી છે. તમે વ્યૂ જો, આમ જો આ વોટરફોલ રાખેલું છે. અને ભાઈ જેમ જેમ નાઇટ થાય ને વ્યૂ જોરદાર આવતું જાય છે. અને આજે આપણે બધા પબ્લિક પાસે જાણશું કે એને કેવી મજા આવે છે, એને કેવું લાગ્યું વૃંદાવન ધામ. પબ્લિક તમે જો આવે છે, ફોટા પાડે છે, ભગવાનના દર્શન કરે છે અને ભાઈ જોરદાર આયોજન રાખ્યું છે ભાઈ ઉકાણી પરિવારે. સરસ એવું લાગે છે કે હું સાક્ષાત અત્યારે છે ને વૃંદાવન ધામમાં આવી ગયો છું. ભગવાનના એમ કહેવાય ને કે ચરણોમાં છું, મને એમ અલગ જ વાઇબ આવે છે. બધી બાજુ છે ને ભાઈ ભજન કીર્તન ચાલી રહ્યું છે, બધા આવી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, પ્રસાદ વિતરણ થઈ રહ્યું છે. બહુ સરસ, ખૂબ જ આનંદ આવે છે. આ બધું વ્યૂ જોઈને એવું લાગે છે કે હું અત્યારે ગંગા કિનારે છું, કાશી વિશ્વનાથમાં છું, એવું બધું મને ફીલ થઈ રહ્યું છે. આમ જો તમે આ બાજુ એન્ટર થઈ રહ્યા છે, ઓલી બાજુ છે ને ભાઈ શ્રીનાથજીની પ્રતિમા રાખેલી છે અને આ બાજુ ભજન કીર્તન થઈ રહ્યા છે. આ બાજુ બી પાણીની સુવિધા રાખેલી છે, જોઈ શકો છો. બધી બાજુ ફોટો સેશન હાલી રહ્યું છે અને કેવા જોરદાર આયોજન છે, જોઈ શકો છો. આજે 56 ભોગ મનોરથ છે તો ભગવાન શ્રીનાથજીને 56 ભોગ ચડાવવામાં આવ્યા છે, જોઈ શકો છો. આમ કહેવાય ને કે અહીંયા ફક્ત રાજકોટના જ નહીં પણ નાથદ્વારાથી પબ્લિક આવી છે, ગામો ગામથી પબ્લિક આવી છે. અને ભાઈ ફૂલ જોરશોર આયોજન જો ભાઈ. બધું જોઈને મને એવું લાગી રહ્યું છે કે સાક્ષાત છે ને ભાઈ નાથદ્વારામાં છું. અને આ બાજુ બી છે ને ભાઈ તળાવ છે અને તળાવમાં ભાઈ કહેવાય ને કમળના ફૂલ ને બધું રાખેલું છે. આમ જો ભાઈ એવું મસ્ત ગોઠવણી કરી છે ને એવું મસ્ત આયોજન કર્યું છે ને કે હકીકતમાં વખાણ ખૂટે એમ નથી. પોતાની દીકરીની ખ્વાહિશ પૂરી કરવા માટે મૌલેશભાઈ ઉકાણીએ છે ને આટલું બધું મસ્ત આયોજન કર્યું છે. બોલો, કેમ કે તમે જોઈ શકો છો આ છે શામળાજીનું મંદિર. તમે લોકો દર્શન કરી લો અને ઊભી કરી લો. જોઈ શકો છો આવડી ઉંમરે પણ બા છે ને સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા છે. બોલો, આ બાજુ બી છે ને પબ્લિક આવી રહી છે અને તમે જોઈ શકો છો આમ જો ફૂલ ટ્રાફિક છે. અને આખો વ્યૂ જો તમે બહુ જોરદાર છે. અને જેમ જેમ રાત પડે છે ને બધું એમ કહેવાય ને આમ ચમક મારી રહ્યું છે. આ હા હા, શું વાત છે. અને આ છે આપણા દ્વારકાધીશનું મંદિર, જેમ કે તમે જોઈ શકો છો ભાઈ.
હું તમને દ્વારકાધીશના દર્શન કરાવું, હું દર્શન કરી લઉં. જય દ્વારકાધીશ. તમે લોકો પણ દર્શન કરી લ્યો. જેમ કે આ છે આપણા દ્વારકાધીશનું મંદિર, તો તમે લોકો પણ દર્શન કરી લ્યો. જય દ્વારકાધીશ. ફાઉન્ટેન રાખેલું છે અને કહેવાય ને, જો આ બાજુથી એક્ઝિટ છે, દર્શન કરીને અહીંથી નીકળવાનું અને આ બાજુથી દર્શન કરવા આવવાનું. આમ જો બધા દુખડા રહી રહ્યા છે, હરખના તેડા કોઈને એવી રીતના બધા એમ કહેવાય ને હરખાઈ રહ્યા છે. જોઈ લ્યો આ બધાને ભક્તિ જો તમે કહેવાય ને ભગવાનના દર્શન કરવા માટે એટલે એમ રાહ જોઈ રહ્યા છે ને. આમ જો તમે, શું વાત છે, એટલી શાંતિ મળે છે ને કે એની વાત પૂછો આવો. અને આ બાજુ એક વસ્તુ તમે નોટિસ કરી, મેં નોટિસ કરી, જો પાણીની બોટલ એવી રીતે ગોઠવવામાં આવે છે ને કે નામ લખેલું દેખાય. બોલો, બોટ આવ્યો ભાઈ, બોટનો વ્યૂ જો તમે, આ હા શું વાત છે ભાઈ. આમ જો તમને મસ્ત મજાનો વ્યૂ બતાવો, વ્યૂ જો તમે, આમ જો એવું લાગે ને કે આપણે ક્યાંક રાજમહેલમાં ઊભા છીએ. જેમ કે તમે જોઈ શકો છો ભાઈ, ભગવાનનો ધૂપ બધી બાજુ ફેરાઈ રહ્યો છે. જો તમે જે લોકો અહીંયા દર્શન કરવા માટે નથી આવી શકે એના પરિવારજનો એને વિડીયો કોલમાં દર્શન કરીને બતાવે છે. બોલો, ભજનના ગાયક કલાકારો બેઠા છે કે તમે જોઈ શકો છો આ બાજુ ભજન થઈ રહ્યા છે અને ભક્તો આવે છે, દર્શન કરે છે. બધી દિવાલમાં છે ને એક જ શ્લોક લખ્યો છે, કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ શ્લોકનો મતલબ શું છે એ છે ને કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરજો. જેમ કે તમે જોઈ શકો છો વ્યૂ જો જોરદાર આવે છે અને આ બાજુ બી અલગ વ્યૂ આવે છે. એમ કહેવાય ને કે આપણે અત્યારે ક્યાંક રાજમહેલમાં પ્રોગ્રામ અને આપણે એવી રીતના આપણે કહેવાય ને કે આપણે ક્યાંક રાજમહેલમાં પ્રોગ્રામ હોય આપણે ત્યાં ઊભો એવું લાગી રહ્યું છે. અને રાજમહેલ નહીં, આ તો મારા કૃષ્ણ કાનુડાનું વૃંદાવન છે ભાઈ, કઈ ઘટે જ નહીં. અને એ પણ અમારા રાજકોટનું વૃંદાવન. ચાલી નથી શકતા એના માટે છે ને ભાઈ અલગથી ચેર સેવા રાખવામાં આવી છે કે એને બી દર્શન થઈ શકે. બહુ સરસ કામકાજ છે. જોઈ શકો છો, મેં એક દિવસ તમને દિવસનો વ્યૂ બતાવ્યો હતો આ વૃંદાવન ધામનો, અને રાતનો વ્યૂ જો તમે આમ જો કઈ ઘટે. દિવસ કરતા રાતે એવું લાગે છે ને કે હું ક્યાંક રાજમહેલમાં ક્યાંક શાહી પ્રોગ્રામમાં છું એવું લાગે છે, પણ ખરેખર આ રાજમહેલ છે, અમારા કૃષ્ણ ભગવાનનું રાજમહેલ છે, અમારા શામળાજીનું રાજમહેલ છે અને જોરદાર, કઈ ઘટે જ નહીં. શું વાત છે ભાઈ, ખરેખર જે ભાગ્યશાળી હોય ને એને જ આ વૃંદાવન ધામમાં દર્શન કરવા મળે. બહુ જોરદાર છે. શ્રીનાથજી ભગવાનના દર્શન કરી શકો છો. જો અંદર બી આપણે રાધા કૃષ્ણનું મંદિર છે, તમે લોકો બી દર્શન કરી લેજો, અમે લોકો બી દર્શન કરી લઈએ છીએ. જય શ્રી રાધા કૃષ્ણ.
અમે લોકો બી દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને બહારનો વ્યૂ જો. ચાલો તો આપણે હવે પબ્લિક પાસે જાણીએ કે એ લોકોને કેવું લાગ્યું આ વૃંદાવન ધામ અને આ બધી તૈયારીઓ અને ભગવાનના દર્શન કરીને એ લોકોને કેવો આનંદ મળ્યો. તો કેવું લાગ્યું તમને આ વૃંદાવન ધામનું આયોજન?
બહુ સરસ છે, ભવ્ય આયોજન છે, બહુ સુપર.
અને કહેવાય ને કે તમને બધા ભગવાનના દર્શન થઈ ગયા?
બધા ભગવાનના દર્શન પણ ભગવાનની નગરીમાં જ આવી ગયા એવું લાગે છે.
અને આપણે રાજકોટમાં કહેવાય ને કે સાક્ષાત વૃંદાવન ધામ ઊભું કરવામાં આવ્યું છે.
ચોક્કસ 100% vrindavan dham જ છે.
હા, અને પબ્લિકનો બહુ કહેવાય ને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
બહુ બહુ સરસ.
ખૂબ એટલે ખૂબ અતિ સુંદર, અતિ સુંદર. જ્યાં વ્રજની અંદર આપણે કેમ હોય સાક્ષાત નાથદ્વારામાં આપણે બેઠા હોય એવું સાક્ષાત લાગે. ખૂબ ખૂબ અતિશય અતિ સુંદર.
બા, બધા ભગવાનના દર્શન થઈ ગયા તમને?
બહુ જ મજા આવી અમને વ્રજમાં નાથદ્વારા દર્શન કરી, બધા દર્શન થઈ ગયા, ખૂબ
બધા દર્શન થઈ ગયા.
હા.
આનંદ આવ્યો.
પુષ્ટિ માર્ગીય છે વૈષ્ણવ, એટલે સવાલ જ નથી.
અને બધા ભગવાનના દર્શન થઈ ગયા તમને લોકોના?
હા ભાઈ, બહુ સુંદર છે, અલૌકિક, બહુ આનંદ આવ્યો.
બધા ભગવાનના બધા દર્શન થઈ ગયા?
હા હા ભાઈ, આ rajkot કાલાવડ રોડ રોયલ પાર્કની હવેલી આગળ છે.
અને ક્યાંથી આવો છો? રાજકોટમાંથી. અને કેવું લાગ્યું આપણા રાજકોટનું વૃંદાવન?
બહુ સરસ લાગ્યું ભાઈ.
બહુ સુંદર, સાક્ષાત દ્વારકા નગરી છે.
બહુ. અને કહેવાય ને કે એનો દીકરીનો પ્રસંગ છે, એના માટે એને આયોજન કર્યું છે, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
વાક્ય કેવું છે, દીકરી વાલનો દરિયો.
બહુ સરસ લાગ્યું ભાઈ.
આપણા રાજકોટમાં પહેલી વાર આવું બધું આયોજન થયું છે.
હા, ના, બહુ સુંદર કર્યું છે ભાઈ. અને આવું મનોરથ કરાવતા રે ઉકાણી ભાઈને.
અને કેવું લાગ્યું તમને આપણા રાજકોટનું વૃંદાવન?
બહુ જ સરસ. માણા વૃંદાવનમાં ન જઈ શકતા તો આ સાક્ષાત વૃંદાવન જ છે એવું વ્રજ બનાવ્યું છે આખું અસલ. ઠાકોરજીની કૃપા થઈ ગઈ આમ rajkot ઉપર, એવું સરસ બને. બધાને rajkot વાસીને અસલ લાભ મળ્યો છે એમ.
અને
હા, સાક્ષાત બહુ જ સરસ. સાક્ષાત પ્રભુ બિરાજે પછી કઈ ઘટે નહીં.
અમને તો એમ થાય છે કે અમે અહીંયા વ્રજમાં જ આવી ગયા એવું લાગે છે, જાણે વ્રજમાં આવ્યા હોય ને એવું લાગે છે.
શ્રીજી બાબા ખુદ અહીં પધાર્યા છે. અત્યારે ધજાજીના રૂપમાં શ્રીજી બાબા ખુદ અહીં પધારેલા છે. એ સ્વરૂપ છે ધજાજીનું, જે સ્વરૂપ છે શ્રીજી બાબાનું સ્વરૂપ છે. અત્યારે ધજાજીમાં રૂપે શ્રીજી બાબા ખુદ પધારે, નાથદ્વારાથી પધારેલા છે. અને નાથદ્વારા અને vrindavan બધું અહીં ઊભું કરેલું છે, વ્રજ બધું.
એટલે આપણા રાજકોટના લોકો માટે ખૂબ આનંદનો પ્રસંગ છે.
રાજકોટના લોક માટે સૌભાગ્યશાળી, રાજકોટના લોકો બહુ સૌભાગ્યશાળી છે કે જે અહીંયા આટલા દર્શનનો લાભ લઈ શકે બધા વૈષ્ણવને બધાને લાભ મળી શકે.
ના ના,
અમે rajkot કહીએ છીએ આપણે કે ગોકુળિયું છે, અને વૈષ્ણવો વધારે છે રાજકોટમાં, તો વૈષ્ણવને લાભ મળ્યો એ ખૂબ આનંદની વાત છે. બસ અમારા વતી ઉકાણી પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ આશીર્વાદ ઉકાણી પરિવારને કે આવા અવારનવાર આવા આયોજન.
તમે રાજકોટના છો? એના દીકરીનો પ્રસંગ છે, એના માટેનું આયોજન કર્યું છે.
દીકરીના, હા, દીકરીના પ્રસંગ માટે.
એને દીકરીનું એવું કહેવું હતું કે અમારે પેલા શ્રીનાથજીના દર્શન થાય, 3 દિવસ આવો પ્રોગ્રામ રહી, ત્યાર પછી એના પ્રસંગો બધા ચાલુ થાય.
હા હા હા, બધું ચાલુ થાય, બરાબર છે. હા, કે દીકરીને એવી સદબુદ્ધિ આપી ભગવાને કે આ અલૌકિક આયોજન કરાવ્યું.
તો તમારું એના વિશે શું કહેવું છે?
નહીં તો આજકાલ તો બધા એવા પ્રસંગો કરે છે, એના કરતા કંઈક અલૌકિક પ્રસંગ છે કે એના થકી બીજા વૈષ્ણવો લાભ લઈ શક્યા. આજે રાજકોટવાસી બધા વૈષ્ણવે લાભ લઈ શક્યા અને બીજા વૈષ્ણવ એના થકી શીખે કે આવું કઈ નવું આયોજન કરો, અલૌકિક આયોજન કરો. લૌકિક તો બધા કરવાના છે, અલૌકિક આયોજન કરો.
રાજકોટનું વૃંદાવન ધામ, જેમાં કહેવાય ને આપણે બધાય ભગવાનના દર્શન થઈ ગયા અને મેં તમને નાઇટ વ્યૂ બતાવ્યો. તમને આ વિડીયો કેવો લાગ્યો એના માટે મસ્ત મજાની કોમેન્ટ કરજો, લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી our rajkot channel સાથે જોડાયા રહેજો. તો મળીએ નવા વિડીયોમાં નવા જ અંદાજ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ ને જય સિયા રામ. આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને કેવો લાગ્યો તમને અમારા રાજકોટનું વૃંદાવન ધામ.